નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આશીષ ઉર્ફે આશુ અગ્રવાલ જાણે કે બેખોફ થઈ રહ્યો છે. ફરીથી ઊંઝા પોલીસ હદમાં આવતા બ્રિજ ઉપરથી તેની દારૂ ભરેલી ઇનોવા ગાડી ઝડપાઈ. વારંવાર આવા ગુનાહિત કાર્યો કરતા જ રહે છે આશુ અગ્રવાલ. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં ઊંઝા બ્રિજ ઉપરથી ઊંઝા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વિસ્તારમાં રનિંગ રેડ કરવામાં આવી. તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ એસએમસીને માહિતી મળી હતી કે ઊંઝા પોલીસ વિસ્તારમાંથી દારૂ ભરેલી ગાડી જઈ રહી છે, તો ત્યાં રનિંગ રેડ કરતા આઈએમએફએલની એક હજાર ત્રણસો અડસઠ બોટલ કિંમત એક લાખ એકોતેર હજાર એકસો વીસનો દારૂ ઝડપી પાડ્યો હતો. સાથે એક વાહન, સાત લાખની કિંમતનું રોકડ રકમ પંદરસો રૂપિયા, એમ કુલ મળીને આઠ લાખ સિત્તોતેર હજાર છસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાથે સાથે એસએમસીએ કાર ડ્રાઈવર મુલારામ સદલાજી, રહે નાગપુર, તાલુકો પિંડવાડા, જિલ્લો સિરોહી, રાજસ્થાન, તેને પણ ઝડપી પાડ્યો હતો. અને પાંચ વોન્ટેડ આરોપીમાં એક એવું નામ છે આશુ અગ્રવાલ, જેના સમાચાર પહેલાં પણ Maro Awaaz Newsમાં ચલાવવામાં આવ્યા હતા, જેમાં આશુ અગ્રવાલ ફિલ્મોની જેમ નામી કલાકારો બોલાવીને પોલીસ હેડક્વાર્ટર મહેસાણાથી માત્ર નવસો મીટરના અંતરે બેખોફ બની ગરબે ઘૂમ્યો હતો, છતાં પોલીસ બેખબર રહી હતી. આ એ જ આશુ અગ્રવાલ છે જે પાંચ જેવા ગુનામાં વોન્ટેડ છે. તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ એસએમસીની રનિંગ રેડમાં ઇનોવા કારમાંથી દારૂ ઝડપાયો, તેમાં પણ આશુ અગ્રવાલ વોન્ટેડ આરોપી છે. સાથે સાથે દારૂની ગાડી ભરી આપનાર બાબુસિંહ, દારૂની લાઈન ચલાવનાર દશરથ ઉર્ફે રાજકુમાર, ઇનોવા કારના માલિક, દારૂનો જથ્થો મંગાવનાર સહિતના મુખ્ય આરોપીઓ વોન્ટેડ છે. આ સફળ રેડ કરી જે એમ પઠાણ પીએસઆઈ એસએમસીએ ખૂબ જ સુંદર કાર્ય કર્યું છે. મહેસાણા જિલ્લામાં સતત એસએમસીની રેડ થતાં સ્થાનિક પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે.